ઉત્પત્તિ પ્રકરણ. જ્ઞાનથી જ પરાસિદ્ધિ યા પરમાત્મા પ્રાપ્તિનું પ્રતિપાદન તથા જ્ઞાનના ઉપાયોમાં સત્સંગ અને સત્શાસ્ત્રોના સ્વાધ્યાયની પ્રશંસા. વશિષ્ઠ કહે, એ રઘુનંદન, પરબ્રહ્મ પરમાત્મા દેવતાઓના પણ દેવતા છે. તેમના જ્ઞાનથી જ પરમ સિદ્ધિ એટલે કે મોક્ષની પ્રાપ્તિ થાય. દુઃખરૂપી સકામ કર્મોના અનુષ્ઠાનથી નહીં. સંસાર બંધનની નિવૃત્તિ યા મોક્ષ પ્રાપ્તિ માટે જ્ઞાન જ સાધન છે. જ્ઞાન સિવાય સકામ કર્મો વગેરેનો એમાં કોઈ ઉપયોગ નથી. કેમ કે મૃગ તૃષ્ણામાં થનારા જળના ભ્રમનું નિવારણ કરવા માટે જ્ઞાનનો જ ઉપયોગ જોવામાં આવે. જ્ઞાનથી તે ભ્રમની નિવૃત્તિ થાય, કોઈ કર્મથી નહીં. સત્સંગ તથા સત્શાસ્ત્રોના સ્વાધ્યાયમાં તત્પર થવું એ જ બ્રહ્મ જ્ઞાનની પ્રાપ્તિનો હેતુ છે. પ્રાપ્તિમાં તે સ્વાભાવિક સાધન જ મોહજાળનું નાશક છે. આ પરમાત્મા સત સ્વરૂપ છે. માત્ર એવા જ્ઞાનથી જ જીવના દુઃખોનું નિવારણ થઈ જાય તથા તે જીવન મુક્ત અવસ્થાને પ્રાપ્ત થાય. શ્રી રામચંદ્રજીએ કહ્યું કે હે ગુરુદેવ, સર્વના આત્મ સ્વરૂપે પરમાત્માના જ્ઞાન માત્રથી જન્મ મૃત્યુરૂપી દુઃખો નિવૃત્ત થઈ જાય. તેથી જણાવો, એ મહાન દેવાધિદેવ પરબ્રહ્મ પરમાત્માની શીઘ્ર પ્રાપ્તિ ક્યાં ઉપાય થઈ શકે? કઈ કઠોર તપસ્યાથી કે કેટલા દારૂણ કષ્ટો સેવાથી એ પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત થાય? વશિષ્ઠજીએ કહ્યું કે શ્રીરામ, પોતાના પુરુષાર્થી વિકાસ પામેલા વિવેક દ્વારા તે પરમાત્માનું યથાર્થ જ્ઞાન થાય. તેથી મનુષ્ય યોગ્ય પુરુષાર્થ દ્વારા ભવરોગના નિવારણ માટે મુખ્ય ઔષધોનો સંગ્રહ કરવો જોઈએ. સતશાસ્ત્રનો અભ્યાસ અને સત્પુરુષોનો સંગ, આ બે મુખ્ય ઔષધિઓ સંસારરૂપી રોગનો નાશ કરનારી છે. આ જગતમાં સંપૂર્ણ દુઃખોના વિનાશ માટે એકમાત્ર પુરુષાર્થ જ મુખ્ય સાધન છે. તેના સિવાય બીજી કોઈ ગતિ યા ઉપાય કામ આવી શકે એ સંભવ નથી. એ રઘુનંદન, આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે અપેક્ષિત તે પુરુષ પ્રયત્નનું સ્વરૂપ કેવું છે, જેનું પૂર્ણ રૂપે પાલન કરવાથી રાગ દેશરૂપી કોલેરા શાંત થઈ જાય, એ હું જણાવું, સાંભળો. મુમુક્ષુ પુરુષે યથાસંભવ એવી વૃત્તિ કે જે સંસાર અને શાસ્ત્રની વિરુદ્ધ ન હોય, વળી નિષ્કામ ભાવે જીવન નિર્વાહ કરતા રહે, તેણે સંતુષ્ટ ચિત્તે ભોગ વાસનાનો પરિત્યાગ કરવો.
પોતાની શાંત વૃત્તિ દ્વારા યથાસંભવ પ્રયત્ન કરી સત્સંગ સત્શાસ્ત્રોનો અભ્યાસ, આ બે સાધનોનું સર્વપ્રથમ શરણ લેવું. જે પુરુષાર્થ પ્રારબ્ધ અનુસાર જે કંઈ પણ મળી જાય તેનાથી સંતુષ્ટ રહેવું. સતપુરુષો અને શાસ્ત્રો દ્વારા નિંદિત વસ્તુ તરફ આંખ ઉઠાવીને જોતો નથી. સતપુરુષો અને શાસ્ત્રો દ્વારા નિંદિત વસ્તુ તરફ આંખ ઉઠાવીને જોતો નથી અને સત્સંગ સત્શાસ્ત્રોના અભ્યાસમાં તત્પર રહે તે શીઘ્ર મુક્ત થઈ જાય. દેશમાં મોટા ભાગે સજ્જન પુરુષો જેને શ્રેષ્ઠ મહાત્મા કહે તે જો જ્ઞાન વૈરાગ્ય આદિ ઉત્તમ ગુણોથી યુક્ત હોય તો અવશ્ય શ્રેષ્ઠ મહાત્મા છે. આવા મહાત્માનું પ્રયત્નપૂર્વક શરણ લેવું. બધી વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા મુખ્ય છે. તે અધ્યાત્મ તત્વની ચર્ચાથી યુક્ત જે ઉપનિષદ, બ્રહ્મસૂત્ર, ગીતા વગેરે સદગ્રંથ છે તે સતશાસ્ત્ર કહેવાય. તેમનો વિવેકપૂર્ણ વિચાર કરવાથી મનુષ્ય મુક્ત થઈ જાય. જેમ નિર્મળીના ચૂર્ણના સંસર્ગથી જળનો મેલ સાફ થઈ જાય, તે જ પ્રમાણે યોગ અભ્યાસથી લોકોની બુદ્ધિ શુદ્ધ થાય. તે જ પ્રમાણે સત્સંગ સત્શાસ્ત્રથી પ્રાપ્ત થયેલા વિવેક દ્વારા અજ્ઞાનનું જબરજસ્તીથી નિવારણ થઈ શકે. શ્રી વશિષ્ઠજી કહે, એ રઘુનંદન, જે પરમાત્મા દેવની ચર્ચા કરવામાં આવી એ ક્યાંય દૂર નથી રહેતા, સદાય શરીરમાં સ્થિત છે અને ચિન્મય ચૈતન્ય રૂપે પ્રસિદ્ધ છે. એ જ ચિન્મય ચંદ્રશેખર શિવ છે, એ જ ચિન્મય ગરુડ વાહન વિષ્ણુ છે, એ ચિન્મય સૂર્ય છે અને એ ચિન્મય બ્રહ્મા છે. કાર્ય કારણ રૂપા પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર થઈ જતા સાધન પરાયણ સાધકના હૃદયની ગાંઠ ખુલી જાય, બધા સંશયો છીન ભીન થઈ જાય, તમામ શુભ અશુભ કર્મો નષ્ટ થઈ જાય. હે શ્રીરામ, જ્યારે પરમાત્માનું જ્ઞાન થઈ જાય ત્યારે ઝેરનો એટલે કે વિષનો પ્રકોપ શાંત થઈ જતા જેમ વિષુચિકા મટી જાય એ જ પ્રમાણે તમામ દુઃખોની પરંપરા નષ્ટ થઈ જાય. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે બ્રહ્મન, જેમનું જ્ઞાન યા સાક્ષાત્કાર થઈ જતા મન સંપૂર્ણ મોહરૂપી મહાસાગરને પાર થઈ જાય તે પરબ્રહ્મ પરમાત્માનું યથાર્થ સ્વરૂપ કેવું છે એ મને આપ જણાવો.
શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે રઘુનંદન, જે જ્ઞાનરૂપી મહાસાગરમાં નાશ વગેરે વિકારો વિના જ જેમનો તેમ સ્થિત રહેલા એ રઘુનંદન, જે જ્ઞાનરૂપી મહાસાગરમાં નાશ વગેરે વિકારો વિના જ જેમનો તેમ સ્થિત રહેલા સંસારનો અત્યંત અભાવ સિદ્ધ થાય તે પરમાત્માનું સ્વરૂપ છે. જે પરમ ચિન્મય હોવાના કારણે અતિ સૂક્ષ્મ હોઈને અજ્ઞાની લોકોની દ્રષ્ટિમાં મોટા પથ્થરની જેમ સ્થૂળ રૂપે સ્થિત ભાસે. ચિન્મય હોવા છતાં પણ મૂર્ખ મનુષ્યના અંતકરણમાં જડ જેવો લાગે તે સંસાર પરમાત્માનું સ્વરૂપ છે. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે મુનિ, પરમાત્મા સત છે એ કઈ રીતે જાણી શકાય? આટલા મોટા જગત નામના દ્રશ્યને અસત કઈ રીતે માનવામાં આવે? તમે કહો છો કે આની ઉત્પત્તિ થઈ નથી, આ બન્યા વિના દેખાઈ રહ્યું, આ વાત કઈ રીતે સમજમાં આવે? વશિષ્ઠજીએ કહ્યું કે રઘુનંદન, જેમ રૂપ રહિત આકાશમાં બ્રહ્મસ નીલા પીળા વગેરે રંગો પ્રતીત થાય તે જ પ્રમાણે સચ્ચિદાનંદ બ્રહ્મા જગત સંબંધી ભ્રમ ઉત્પન્ન થયો. આ ભ્રમનો સંપૂર્ણ અભાવ થઈ જાય એવા જ્ઞાનમાં જો પૂરી દ્રઢતા થઈ જાય ત્યારે બ્રહ્મનું સ્વરૂપ સમજાઈ જાય, બીજા કોઈ કર્મથી નહીં. દસ્યના સંપૂર્ણ અભાવ સિવાય બીજી કોઈ શુભ ગતિ નથી. યથાવત સ્થિર રહેલા દસ્ય જગતના અત્યંત અભાવનો નિશ્ચય થઈ જતા જે શેષ રહી જાય તે જ પરમાર્થ વસ્તુનો બોધ થાય. જેનો બોધ થાય છે તે પરમાત્મા તે જાણનારા પુરુષનો આત્મા થઈ જાય. જ્યાં સુધી આ જગત નામક દૃશ્યની પોતાની સત્તાનો અત્યંત અભાવ અથવા મિથ્યા તત્વ સિદ્ધ થતું નથી ત્યાં સુધી પરમ તત્વરૂપ પરમાત્માને કદી કોઈ જાણી શકતું નથી. અસત પદાર્થની સત્તા હોતી નથી, સત વસ્તુનો કદી અભાવ થતો નથી. જે વસ્તુ સ્વભાવથી છે જ નહીં તેના નિવારણમાં તેને મિથ્યા સમજીને ત્યાગી દેવામાં કઈ મુશ્કેલી છે? આ જે વિસ્તૃત જગત દેખાય તે પહેલાં ઉત્પન્ન થયું નહોતું. આ ચિન્મય હોવાના કારણે નિર્મળ આત્મામાં કલ્પિત છે, તેથી બ્રહ્મરૂપ છે. આ સિવાય તેની કોઈ સત્તા નથી. જગત નામે એ ન કદી ઉત્પન્ન થયું, ન છે, ન દેખાય પણ. જેમ સોનામાં કલ્પિત કુંડા, કડા, કુંડળ વગેરેનો સોનાની દ્રષ્ટિએ અભાવ છે તે જ પ્રમાણે બ્રહ્મમાં કલ્પિત જગતનો અભાવ સિદ્ધ થાય. તેથી આના પરિમાર્જનમાં અર્થાત આને અસત સમજી લેવામાં શું મુશ્કેલી?
હવે હું ઘણી યુક્તિઓ દ્વારા આ વિષયનું થોડા વિસ્તારથી એ રીતે પ્રતિપાદન કરું જેથી પરમાર્થ તત્વનો સ્વયં અનુભવ થાય. જે સૃષ્ટિના આરંભમાં પણ ઉત્પન્ન થયો નથી તેનું અહીં અસ્તિત્વ કઈ રીતે હોઈ શકે? મરુભૂમિમાં જળથી ભરેલી નદીની સત્તા કઈ રીતે સંભવી શકે? ભ્રમથી દેખાતા બીજા ચંદ્રમામાં ગ્રહભાવ કઈ રીતે થઈ શકે? જેમ વંધ્યાનો પુત્ર હોતો નથી, જેમ મરુભૂમિમાં જળની નદી વહેતી નથી, જેમ આકાશમાં વૃક્ષ હોતું નથી, તે જ પ્રમાણે જગતરૂપી ભ્રમની પણ સત્તા નથી. રામ, આ જે કંઈ દેખાઈ રહ્યું તે બધું જ રોગ શોક રહિત ભ્રમ છે. આ વિષયનું આગળ જતા માત્ર વાણી દ્વારા જ નહીં, યુક્તિઓ દ્વારા પણ પ્રતિપાદન કરીશ. એ ઉદાર બુદ્ધિ રઘુનંદન, તત્વજ્ઞ પુરુષ જે વિષયનું યુક્તિઓ દ્વારા વર્ણન કરે તેનો અનાદર કરવો કદાપી યોગ્ય નથી. જે મૂર્ખ મનુષ્ય યુક્તિયુક્ત વસ્તુનો અનાદર કરી યુક્ત શૂન્ય વસ્તુમાં આગ્રહ રાખે તેને વિદ્વાન લોકો અજ્ઞાની જ સમજે. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે ભગવાન, એ કઈ યુક્તિથી જાણી શકાય? આ દૃશ્યમાન જગત બ્રહ્મ જ છે, આ વાત કઈ રીતે સિદ્ધ થાય? જો યુક્તિઓ દ્વારા વિષયનો અનુભવ થઈ જાય ત્યારે તો પછી જાણવા યોગ્ય કશું બાકી રહેતું નથી. વશિષ્ઠજીએ કહ્યું કે રઘુનંદન, આ મિથ્યા જ્ઞાનરૂપી વિસૂચિકા ચિરકાળથી દઢમૂળ થઈ ગઈ. આનું નામ જગત છે અને આને જ અવિચાર કહીએ. એ જ્ઞાન વિના નિવૃત્ત થતી નથી. જે વ્યક્તિ જે પદાર્થને પ્રાપ્ત કરવા ચાહે અને તેના માટે પૂરો પ્રયત્ન કરે તે મનુષ્ય તે પદાર્થને અવશ્ય પ્રાપ્ત કરે છે. પરંતુ આ ત્યારે સંભવે જ્યારે તે થાકીને કંટાળીને પ્રયત્ન કરવો બંધ ન કરે. શ્રી રામચંદ્રજીએ પૂછ્યું કે હે શાસ્ત્રવેતાઓમાં શ્રેષ્ઠ ગુરુદેવ, આત્મજ્ઞાનની પ્રાપ્તિ માટે કયું શાસ્ત્ર મુખ્ય છે, જેનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધા પછી મનુષ્યને ફરી કદી કોઈ શોક રહેતો નથી? વશિષ્ઠજીએ કહ્યું, એ મહામતે, જે શાસ્ત્રોમાં મુખ્યતઃ આત્મજ્ઞાનનું પ્રતિપાદન થયું તે બધાયમાં આ મહારામાયણ નામનું શાસ્ત્ર સર્વમાં શ્રેષ્ઠ અને શુભ છે. આ ઉત્તમ ઇતિહાસનું શ્રવણ કરવાથી જ્ઞાન પ્રાપ્ત થાય. આને સમસ્ત ઇતિહાસોનો સાર કહેવામાં આવ્યો છે.
આ શાસ્ત્રનું શ્રવણ કરવાથી કદી ક્ષીણ ન થનારી જીવન મુક્તિ સ્વયં પ્રગટ થઈ જાય. તેથી બધા જ કરતાં આ જ અત્યંત પાવન છે. જેમ સ્વપ્ન અવસ્થામાં આ સ્વપ્ન છે એવું જ્ઞાન થઈ જાય તો તે સપનું સાચું હોવાની ભાવના નષ્ટ થઈ જાય. એ જ પ્રમાણે આ શાસ્ત્રનો વિચાર કરવાથી જ્યારે એ સમજમાં આવી જાય કે સંપૂર્ણ જગત સ્વપ્નવત મિથ્યા છે, ત્યારે આ દ્રશ્ય જગત જેવું છે તેવું જ રહેવા છતાં જ્ઞાનીની દ્રષ્ટિમાં તે અસ્ત થઈ જાય. આત્મજ્ઞાન માટે અપેક્ષિત જે જે યુક્તિઓ આ શાસ્ત્રમાં છે તે જ બીજા ગ્રંથોમાં પણ ઉપલબ્ધ થાય. તેથી વિદ્વાનો આ મહારામાયણને સંપૂર્ણ વિજ્ઞાન શાસ્ત્રરૂપી ધનનો ખજાનો માને. જે પુરુષ દરરોજ આ મહારામાયણ શ્રવણ કરે તેનામાં ચમત્કારિક શ્રેષ્ઠ પરિવર્તન આવી જાય. તેની બુદ્ધિ અન્ય ગ્રંથોના સ્વાધ્યાયથી ઉત્પન્ન થયેલા જ્ઞાનની સરખામણીમાં ઉત્તમ જ્ઞાન લાભ મેળવે એમાં શંકા નથી. કોઈ દુષ્કર્મના ફળનો ઉદય થવાના કારણે જેની આ ગ્રંથમાં રુચિ કે શ્રદ્ધા નથી, જેને આ શાસ્ત્ર રુચતું નથી, તે બીજા કોઈ જ્ઞાન પ્રધાન સત્શાસ્ત્રનો વિચાર કરે તેનાથી અમારો કોઈ દેશ નથી. જેમ ઉત્તમ ઔષધિનું સેવન કરવાથી સ્વયં નિરોગતા પ્રાપ્ત થાય, તે જ પ્રમાણે આ યોગ વશિષ્ઠ મહારામાયણનું શ્રવણ કરી લેવાથી જીવન મુક્તિનો સ્વયં અનુભવ થાય. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ.